મેથીનું નામ સાંભળીને બધાનું મોઢું બગડી જાય છે અને એમાં જો આપણે એમ કહી દઈએ કે આજે મેથી પાપડનું શાક બનશે તો બધાને એમ થશે કે ઓહો હો, કડવું કડવું શાક બનશે. આજે હું તમને એવી ટિપ્સ આપીશ કે એ ટિપ્સ ફોલો કરીને તમે જો આ મેથી પાપડનું શાક બનાવશો તો બિલકુલ કડવું નહીં બને અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને વારંવાર બનાવશો.
હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. મસ્ત મજાની ઠંડી પડી રહી છે, તો ઠંડીમાં ખાલી અડદિયા જ ના ખાવાના હોય, થોડી મેથી પણ ખાવી જોઈએ, કડવાશ પણ જાવી જોઈએ પેટમાં. તો આજે આપણે બનાવીશું મેથી પાપડનું શાક. તો એના માટે મેં છે અહીંયા મેથી લઈ લીધી છે, એક કપ જેટલી મેથી લીધી છે અને વજનમાં જોઈએ તો સો થી સવાસો ગ્રામ જેટલી મેથી છે. મેથીને છે તમે પલાળા વગર ડાયરેક્ટ પણ તમે શાક બનાવી શકો છો. તમને યાદ આવ્યું કે ચલો આજે મન થયું કે મેથી પાપડનું શાક બનાવવું છે તો તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. પણ જો તમારો પ્રી પ્લાન હોય તો તમારે મેથીને પલાળી દેવાની, સરસ ધોઈ અને નવશેકા ગરમ પાણીમાં પલાળી દેવાની. મેં પલાળી રાખી હતી મેથી, ચારથી પાંચ કલાકમાં જ મેથી સરસ પલળી જાય છે. મેથી ઘણા અલગ અલગ પ્રકારની આવતી હોય છે. મેં જે અહીંયા મેથી લીધી છે એ પેપડો મેથી છે. આ મેથી છે ખૂબ જ સરસ આવતી હોય છે અને પલળીને એનું નામ છે એવી જ રીતે પેપડા જેવી, એટલે કે એકદમ મોટી મોટી સરસ થતી હોય છે. અથાણામાં પણ તમે આ મેથીનો ઉપયોગ કરી શકો છો. બારે માસ ભરવા માટે પણ આ મેથી ખૂબ જ સારી રહી છે. અને મેથી છે મેં પલાળી રાખી હતી, બે ત્રણ પાણીએ પહેલા ધોઈ લીધી હતી, પછી એને નવશેકા ગરમ પાણીમાં પલાળી રાખી હતી. જો કેવી સરસ ફૂલી ગઈ છે. અને જે પલાળી રાખી હતી એ પાણી પણ મેં નિતારી લીધું છે. અને હવે આપણે એને કુકરમાં બાફશું. હવે અહીંયા મેં ગેસ ઉપર એક કુકર મૂકી દીધું છે, એની અંદર આપણે જે આ પલાળેલી મેથી હતી એ અંદર નાખી દઈએ. જો સો થી સવાસો ગ્રામ મેથી છે પણ પલળી ને એની ક્વોન્ટિટી કેટલી બધી થઈ છે, ફૂલી જાય છે અને હજી બફાશે એમાં પણ એ ફૂલશે. ત્યારબાદ આપણે એની અંદર નાખીશું મીઠું, પોણી ચમચી ભરીને મેં નાખ્યું છે, નાની ચમચી છે. અને ત્યારબાદ એક મોટી ચમચી આપણે તેલ નાખશું. તેલથી છે એ સરસ એ બફાઈ પણ જશે. અને બીજું પણ એક રીઝન છે તેલ નાખવાનું, એ આગળ તમને જણાવીશ. અને ત્યારબાદ છે આપણે એની અંદર પાણી નાખી દઈએ. અહીંયા મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે અને હજી હું નાખીશ થોડુંક, એટલે દોઢ ગ્લાસ જેવું પાણી જોશે. મેથી ડૂબે એટલું મેથી ડૂબી જાય અને માથે એકથી દોઢ ઇંચ જેવું પાણી રહેવું જોઈએ, એટલું પાણી તમારે નાખવાનું. ફરીથી જણાવી દઉં, એક આખો ગ્લાસ ભરીને નાખ્યો છે ને બીજો અડધો, અથવા તો મેથી ડૂબે એનાથી એકથી દોઢ ઇંચ માથે એક આટલી આંગળી પાણી રહેવું જોઈએ, કારણ કે હજી આ ફૂલશે. અને મેં તમને એ જણાવ્યું કે તમે છે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. કાચી મેથીમાંથી તરત જ મેથી ધોઈ અને આપણે જે આપણે જે પ્રોસિજર કરી એવી જ રીતે તમારે કાચી કુકરમાં નાખી દેવાની, તેલ મીઠું નાખી દેવાનું. પણ કાચી મેથી યુઝ કરો તો પાણીનું પ્રમાણ થોડું વધારી દેવાનું, બે ગ્લાસ જેટલું નાખવાનું. આમાં આપણે દોઢ ગ્લાસ નાખ્યું છે, કાચી મેથી હોય તો બે ગ્લાસ નાખવાનું. આમાં આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાંચ વિસલ લેવાના છે. કુકર બંધ કરી દઈએ. અને જો તમે કાચી મેથીમાંથી ઇન્સ્ટન્ટ બનાવતા હો તો તમારે સાત વિસલ લેવી પડશે અને બે ગ્લાસ પાણી, અને આમાં તમારે દોઢ ગ્લાસ પાણી અને પાંચ વિસલ. ઓકે, તો હવે આપણે હું આમાં પાંચ વિસલ કરી લઉં અને એનું પ્રેશર રિલીઝ થાય પછી આગળ આપણે શાક બનાવીએ. મેથી સરસ બફાઈ ગઈ છે, પાંચ વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. જો પ્રેશર એકદમ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે એનું ઢાંકણું ખોલીશું અને આ મેથી અને આ મેથી છે એને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી દઈશું. થોડી ગરમ હશે એટલે ધ્યાન રાખજો. ત્યારબાદ એની અંદર આપણે થોડું પાણી નાખીશું. નોર્મલ વોટર છે, કારણ કે આ બહુ ગરમ છે એટલે આપણે હાથ નાખશું તો દાજી જશું, એટલા માટે આ નવશેકું ગરમ હોય ત્યારે હાથેથી, હળવા હાથેથી એને સેજ આ રીતે આપણે ધોઈએ ત્યારે કેમ આમ ચોળીએ એ રીતે હળવા હાથેથી ચોળવાનું, બહુ નહીં ચોળવાનું, નહીંતર મેથી છે એ તૂટી જશે. એ ચોળવાનું રીઝન છે કે મેથી ઉપર જો તમને દેખાતી હોય વિડીયોમાં તો એક ફોતરી હોય છે, એ ફોતરી ખાતી વખતે ગળામાં છે એ અટવાઈ જતી હોય, તાળવે ચોંટી જતી હોય છે, એટલે પણ ઘણા લોકોને મેથીનું શાક નથી ગમતું હોતું. એટલે આ રીતે આપણે તેલ, મેં તમને કીધું હતું ને, તેલ આપણે એટલા માટે નાખ્યું છે કે એનું જે ઉપરનું ફોતરું છે એ એનાથી અલગ થઈ જાય ઇઝીલી. નહીંતર નહીં અલગ થાય તો તમે ખાતા હશો ત્યારે તમને શાક ખાતા હોય ત્યારે ગળામાં અટવાય છે, તાળવે ચોટે છે અને ખાવાની મજા નથી આવતી. આ જ રીતે ફરીથી થોડું પાણી નાખી દઈએ. આ પ્રોસેસ છે એ તમારે બે થી ત્રણ વાર કરવાની છે અને જેના લીધે છે ઉપરથી બધા જ છિલકા છે એ નીકળી જાય અને જે મેથી જે અતિશય કડવી લાગતી હોય છે એની કડવાશ પણ એકદમ ઓછી થઈ જાય છે. મેં બે વાર કર્યું છે અત્યારે અને ત્રીજી વાર પણ હું કરીશ. હું તમને દેખાડું હમણાં છેલ્લે કે એમાં કેટલા ફોતરા છે. આપણે જો આ પાણી છે એને આપણે આમાં નાખીએ. ઘણા લોકોને ન ખ્યાલ હોય કે આવી રીતે એની અંદર ફોતરા પણ હોય તો તમને દેખાશે. જો કેટલા ફોતરા છે જો, આ રીતે અલગ થઈ જશે અને મેથીની અતિશય કડવાશ હોય એ પણ દૂર થઈ જશે. અને હવે તમે આ કાચી મેથી તમે ખાશો મોઢામાં નાખીને તો પણ તમને બિલકુલ કડવી નહીં લાગે. હું આને હજી એકવાર ધોઈ લઉં. હવે આપણે શાકનો વઘાર કરીએ. વઘાર કરવા માટે મેં અહીંયા એક કડાઈમાં બે મોટા ચમચા તેલ મૂકી દીધું છે. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે એટલે આપણે એની અંદર એક નાની ચમચી જેટલું જીરું નાખીએ. જીરું છે એને થોડું આપણે ફૂટવા દઈશું, એની અંદર થોડું ગોલ્ડન બ્રાઉન જેવું થાય એટલે ત્યારબાદ આપણે એની અંદર લસણ નાખવાનું છે. દસથી પંદર કળી છે, બે ચમચી જેટલું મેં અધકચરું વાટી લીધું હતું. ઘણા લોકો છે નાના નાના ટુકડા પણ નાખતા હોય છે, તમને જે રીતે પસંદ હોય એ રીતે નાખવાનું અને ન ખાતા હો તો નહીં નાખવાનું. આ રીતે નાખ્યા બાદ એની અંદર આપણે હિંગ નાખી દઈશું. ત્યારબાદ હળદર નાખીશું પાંચ ચમચી જેટલી અને આ બધી વસ્તુ છે આપણે મિક્સ કરી દઈશું. અને લસણને થોડુંક આપણે લાઇટ પિંક જેવું થવા દઈએ જેથી એની કચાશ વહી જાય. મહત્વ છે અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે મેથીમાં. દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ છે એ મેથીમાં હોય છે. હવે લસણ પિંક જેવું થઈ ગયું છે, ત્યારબાદ એની અંદર આપણે પાણી નાખીશું. પોણો ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. ગેસની ફ્લેમ હવે હાઈ કરી દેવાની. ત્યારબાદ આપણે એની અંદર એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને ત્યારબાદ આપણે એની અંદર નાખીશું લાલ મરચું પાવડર. તમે જેટલું તીખું ખાતા હો એટલું નાખવાનું. અહીંયા મેં દોઢ ચમચી જેવું નાખ્યું છે, કારણ કે મરચું છે એ મીડિયમ તીખું છે એટલા માટે. અને આપણે આની અંદર મીઠું પણ નાખી દઈશું. અને ફ્લેમ હાઈ છે એટલે દેખો જો તમે મસાલા છે એ ફટાફટ ચડી જશે. આપણે મેથીમાં પણ મીઠું નાખ્યું હતું, પણ મેથીને આપણે ત્રણ ચાર વાર બફાણા પછી ધોઈ છે એટલે એનું મીઠું છે એ ઓછું થઈ ગયું હશે, તો પણ નાખવામાં થોડું ધ્યાન રાખવાનું, કારણ કે પાછળથી આપણે પાપડ પણ નાખવાના છે એટલે પાપડ પણ ખારા હોય. જેને સાંધાના દુખાવા હોય, હાડકાના દુખાવા હોય અથવા કેલ્શિયમની કમી હોય, પેટ ફૂલેલું હોય, તો રાત્રે તમે આઠથી દસ દાણા મેથીના છે એ તમે પલાળી દો અને સવારે મેથીના દાણા ચાવી જાઓ તો આ બધી પ્રોબ્લેમ દૂર થઈ જશે. અને કેટલા પણ રોગો, નાના નાના રોગો મેથી છે એ મટાડી દેતી હોય છે. સૌથી વધારે રોગ છે એ આપણને ખબર પણ ના હોય અને આપણે આવી રીતે મેથી છે શાકમાં છે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ તો આપણને કેટલો ફાયદો થતો હોય છે, રોગોથી છુટકારો મળી જતો હોય છે. અને આપણે પાંચ મિનિટ ઉકળવા દઈએ. પાંચ મિનિટ થઈ ગઈ છે, સરસ મસાલા ચડી ગયા છે, તેલ ઉપર આવી ગયું છે, મરચાંનો સરસ મજાનો કલર પણ ઉપર આવી ગયો છે. હવે આપણે આની અંદર આ બધી મેથી નાખી દઈએ.
મેથી નાખ્યા બાદ આપણે એને મિક્સ કરી દઈએ અને હવે આપણે એની અંદર ગોળ નાખવાનો છે, કારણ કે મેથી કડવી હોય એટલે આ શાક થોડું ગળ ચટું હોય છે. આપણે એની અંદર ગોળ નાખીએ. અહીંયા બે મોટી ચમચી ભરીને મેં ગોળ નાખ્યો છે, ગોળને સુધારી લીધો છે. અને એની અંદર એક મોટી ચમચી હું ખાંડ નાખીશ, કારણ કે ગોળ અને ખાંડ નાખવાથી, બંને નાખવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે ને ગ્રેવી ખૂબ સરસ થશે શાકની. તમારે એકલો ગોળ નાખવો હોય તો પણ નાખી શકો છો, પણ જો બે આ રીતે નાખશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને વધારે ગળું કરવું હોય, ઘણા લોકો વધારે ગળું ખાતા હોય તો થોડો ગોળ કે ખાંડ વધારે નાખી દેવાના અને ઓછું ખાતા હોય તો થોડું પ્રમાણ ઓછું કરી દેવાનું. હવે આને સરસ મિક્સ કરી દઈએ અને અત્યારે છે હવે આપણે આની અંદર પાણી નાખી દેવાનું છે. આમાં થોડું પાણી તો છે જ, પણ બીજું આપણે પાણી નાખી દઈએ. એક નાનો ગ્લાસ ભરીને મેં આની અંદર પાણી નાખી દીધું છે. હવે આપણે પાણીમાં આને ચડવા દેશું, જેથી મસાલા બધા સરસ ભળી જાય, ગોળ ખાંડ બધું ઓગળી જાય. રસાવાળું હોય છે આ શાક, તરત જ પાણી નાખવા દે નાખી દેવાથી મેથી છે ચવડ નથી થઈ જતી, નહીતર ઘણીવાર છે ગળપણ નાખવાથી મેથી છે ચવડ થઈ જાય, કારણ કે પાયો આવી જાય એટલે ગોળનો. એટલે તરત જ ગોળ ખાંડ નાખ્યા પછી પાણી નાખી દેવાનું. અને હવે આને આપણે પાંચ મિનિટ ઉકળવા દેવાનું છે, કારણ કે આમાં ગ્રેવી રાખવાની થોડી, કારણ કે હજી આપણે પાપડ નાખવાના છે. જેવા આપણે પાપડ નાખશું ને એટલે આ બધો રસો પાપડ છે એ પાણી શોષી લેશે, એટલે આ બધો રસો છે એ વયો જશે. એટલે પાણી રાખવાનું થોડું. અને હવે આપણે આને ઉકળવા દઈએ, કારણ કે બધા મસાલા તો આપણે કરી જ દીધા છે એની અંદર. તો તમને કેટલી બધી ટિપ્સ જોવા મળી. એક મેથી પાપડના શાકમાં બધી ટિપ્સ ફોલો કરીને શાક બનાવશો તો બધા ઘરમાં ખૂબ જ વખાણ કરશે. તમને મારી રેસિપી ગમતી હોય, મારી ટિપ્સ ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે એક લાઈક કરો ને તેનાથી અમે ઘણા મોટિવેટ થતા હોય છે અને આગળ નવો વિડીયો બનાવવા માટે અમને ખૂબ પ્રેરણા મળતી હોય છે. અને બીજું થોડી આપણે કોથમીર નાખી દઈએ આની અંદર. અને મારી ચેનલ ઉપર તમને ખાલી cooking recipe, cooking related recipe તો જોવા મળશે, સાથે સાથે કિચનની ટિપ્સ, ઘરની અવનવી બધી ટિપ્સ જોવા મળશે, ફેસ પેક જોવા મળશે, હેર માસ્ક જોવા મળશે, બહુ બધું તમને મારી ચેનલ ઉપર જોવા મળશે. તો તમે બિલકુલ બોર નહીં થાઓ.
પાંચ મિનિટ
થઈ ગઈ છે, પાણી સરસ ઉકળી ગયું છે અને ગ્રેવી છે એ ગોળને ખાંડને લીધે થીક પણ થઈ ગઈ છે. આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરી લેવાનું, ગળપણ છે, મીઠું છે, તમારે વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને હવે આપણે પાપડ નાખવાના. ગેસ ચાલુ હોય ત્યારે ક્યારેય પણ પાપડ નહીં નાખવાના.
નહીંતર પાપડ છે એકદમ લોંદા જેવું થઈ જશે, તરત ઓગળી જશે. એટલે પાપડના આવી રીતે મેં ટુકડા કરી લીધા છે. મેં અહીંયા ત્રણ મોટા પાપડ લીધા છે. તમારે વધારે ઓછા તમને ગમતા હોય એ રીતે નાખી શકો છો. અમારા ઘરમાં છે બધાને પાપડ વધારે પસંદ છે, એટલા માટે આ બધા પાપડ આની અંદર આપણે નાખી દઈએ અને અને મિક્સ કરી દઈએ. અને પાપડના ટુકડા છે એ બહુ જ નાના નાના નહીં કરવાના, નહીંતર એ છે અંદર તૂટી જતા હોય છે અને ખાતી વખતે છે એ આવી રીતે આવતા નથી હોતા, મોઢામાં અંદર મિક્સ થઈ જતા હોય છે. એટલે આ રીતે મિક્સ કરતા જવાનું ને પાપડ નાખતા જવાનું. તમે શાક જુઓ કેટલું સરસ લાગે છે. તમે પણ ઘરે બનાવજો અને મને કોમેન્ટ કરજો કે કેવું બન્યું. આ રીતે નાખતું જવાનું, તરત જ પાપડ તો છે આ શાક ગરમ ગરમ હોય એટલે તરત જ અંદર મિક્સ થઈ જશે અને એકદમ સોફ્ટ થઈ જશે અને જરા પણ કાચા નહીં લાગે, તરત જ કૂક થઈ જશે. આ રીતે એની અંદર બે થી ત્રણ મિનિટ સુધી રહેવા દેવાના.
તો તૈયાર છે આપણું મેથી પાપડનું શાક. કોથમીરથી મેં એને ગાર્નિશ કરી દીધું છે. સાથે છે બાજરીના રોટલા, લીલી ડુંગળી અને લીલા મરચાં. હવે બીજું શું જોઈએ જમવામાં? તો ચાલો તમે બધા પણ જમવા. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.